જય માતાજી મિત્રો, તો આજે આપણે બનાવશું ફોતરાવાળી મગની દાળના દાળવડા. ઘરના શુદ્ધ અને હેલ્ધી દાળવડા બનાવીશું આપણે. એના માટે બે વાટકા મોટા મગની દાળ લીધી છે. એને આપણે પલાળ સાતથી આઠ કલાક સુધી પલાળી રાખવાની. આઠ કલાક સુધી પલાળો એટલે આપણી દાળ એકદમ નરમ થઈ જશે. અને દાળ એ દાળમાં એવી રીતનું પાણી નાખો કે દાળ બધી ડૂબી જાય અને તપેલું ફૂલ ભરવાનું, જેના કારણે સવારમાં દાળ ફૂલી અને કોરી ના પડી જાય. જો આવી રીતના ફોતરા કાઢી નાખ્યા છે આપણે હવે દાળમાંથી સવાર, અને હવે દાળ દળીશું આપણે. પાણી નહીં નાખવાનું દાળની અંદર. દાળ દળતી વખતે એ ખાસ ધ્યાન રાખવાનું. જો આવી રીતની દાળ દળી લેવાની છે આપણે, થોડી ક્રન્ચી રાખવાની છે. હવે એમાં આપણે આદુ, મરચાં અને લસણની પેસ્ટ બનાવીને નાખીશું. હવે પેસ્ટ તૈયાર છે આપણી. હવે આપણે દાળવડાના ખીરામાં એડ કરીશું. તમે તીખું ખાતા હોય તો થોડા વધારે તીખા મરચાં લેવાના, જે પ્રમાણે સ્વાદ અનુસાર મરચાં નાખવાના. હવે આપણે એમાં મીઠું નાખીશું સ્વાદ અનુસાર. કોઈ ખારું ખાતું હોય, કોઈ મોરું ખાતું હોય, એટલા માટે સ્વાદ અનુસાર જે તમે મીઠું ખાતા હોય એ રીતે નાખવાનું છે. હવે એને આપણે ફેંટી લઈશું. આ ખીરું એક જ બાજુ હલાવવાનું છે આપણે, બંને બાજુ ગોળ ગોળ નથી ફેરવવાનું, એક જ તરફ હલાવવાનું, જેથી આપણું ખીરું એકદમ સરસ બને અને ફૂલી જાય. જો હવે આપણું ખીરું ફૂલી ગયું છે સરસ, એકદમ સરસ ખીરું થઈ ગયું છે રેડી. જો આવી રીતનું ખીરું બનાવવાનું છે. એક વાતનું ખાસ ધ્યાન રાખવાનું કે એમાં આપણે પાણી એડ નથી કરવાનું, બિલકુલ પાણી નહીં નાખવાનું. તેલ ગરમ થઈ ગયું છે, હવે એમાં આપણે દાળવડા મૂકીશું. તેલ ગરમ કરવા માટે આપણે ગેસ હાઈ ફ્લેમમાં રાખ્યો છે, જેથી આપણા દાળવડા એકદમ ક્રિસ્પી બને. જો તમને મિત્રો આવા નવા નવા વીડિયો ગમતા હોય અમારા અને અમારી રેસીપી ગમતી હોય તો અમારા વિડીયોને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો, જેથી અમે સૌથી પહેલાં તમા તમને આ વીડિયો જોવા મળી શકે. જ્યાં સુધી આપણા દાળવડા એકદમ ગોલ્ડન બ્રાઉન કલરના ક્રિસ્પી ના થઈ જાય ત્યાં સુધી તળવા દેવાના છે.
એકથી બે મિનિટની અંદર આપણા દાળવડા તળાઈ જશે. ગોલ્ડન બ્રાઉન કલર થવા દેવાનો છે દાળવડાનો. આવી રીતના તળાવા દેવાના છે. જો મિત્રો, હવે આપણા દાળવડા એકદમ ગોલ્ડન બ્રાઉન કલરના થઈ ગયા છે. એકદમ ક્રિસ્પી અને ગોળાકાર મળ્યો છે આપણા દાળવડાને. આવી રીતના દાળવડા બનાવવાના. આપણા દાળવડા સર્વ કરી દીધા છે. જો મિત્રો, કેવા બન્યા છે તમે.